રાપર નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી. આજે રાપર નગરપાલિકા કચેરી ખાતેના સભાખંડ ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને બેઠક મળી, જેમાં રાપર નગરપાલિકા દ્વારા વિવિધ પ્રકારના કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ગત મિટિંગની કાર્યવાહી નોંધનું વાંચન અને બહાલી આપવામાં આવી હતી. જાન્યુઆરીથી માર્ચ 2025ના ત્રિમાસિક અને 2024-25ના વાર્ષિક હિસાબો મંજૂર કરવા અંગે, બાકી બિલોનું ચૂકવણી કરવા અંગે તથા આંડવારા તળાવમાં નબળા કામ અંગે તપાસ કરવા માટે તથા બાકીના બિલો અટકાવવા માટે તથા એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકવા માટે ચર્ચા કરવામાં આવી હતી તથા જુદી જુદી શાખા તથા વિભાગો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તદુપરાંત નગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં પાણી, ગટર, રોડ લાઇટ, રસ્તા, બગીચા, હરવા ફરવા સ્થળ સહિતના વિસ્તારમાં વિકાસના કામો કરવા માટે માંગ મંજૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. આમ રાપર નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી.
આજે મળેલી બેઠકમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અધ્યક્ષ સ્થાને, પ્રમુખ ચાંદભાઈ ભીંડે, ચીફ ઓફિસર રવાજી જાડેજા, ઉપપ્રમુખ બબીબેન સોલંકી, વિકાસ શાહ, મહાવીરસિંહ જાડેજા, ભીખુભા સોઢા, ગાયત્રીબેન ગઢવી, દક્ષાબેન ગૌસ્વામી, મુનીરબાનુ, પુંજાભાઈ ચૌધરી, રાજુભાઈ ચૌધરી, મહેશ પરમાર, હસુમતીબેન સોની, મંજીભાઈ ભાટેસરા સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળી, જેમાં 12 કરોડથી વધુ પણ કામોના જે આયોજન કરવામાં આવ્યા છે, તેમજ 3 કરોડના જે જૂની ગ્રાન્ટ પ્રમાણેના કામ હતા તેના પણ આયોજન કરવામાં આવ્યા છે. એમ કુલ 15 કરોડથી પણ વધુ રકમના કામોના આયોજન કરવામાં આવ્યા છે. આંટવાડા તળાવ બાબતે જે રજૂઆત થઈ છે તેના વિશે કડક પગલાં લેવામાં આવ્યા છે. પીએમસીને સૂચના આપવામાં આવી છે કે આનો રિપોર્ટ બનાવવામાં આવે. પીએમસી અને ટીપીએ દ્વારા એનો રિપોર્ટ બનાવવામાં આવશે અને જે પણ આવશે તે કોન્ટ્રાક્ટરને કડક સૂચના આપવામાં આવી છે. આગામી જે કામો છે તેમાં જે સભ્યો પાસેથી કામો મંગાવવામાં આવ્યા હતા, જે જે બોર્ડમાં જે ખૂટતી કડીઓ હોય, જે પાયાની જરૂરિયાત હોય તે કામો ખાસ જરૂરી છે, તેવા કામો લેવામાં આવશે.